હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે TET-TAT આઈએમપી પોઈન્ટ્સની અંદર ધોરણ છથી બારના તમામ મોસ્ટ આઈએમપી શબ્દ સમૂહ માટે એક શબ્દ. વિદ્યાર્થી મિત્રો, TET-TAT એક્ઝામની અંદર મેન્સ એક્ઝામમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ બે માર્ક્સના અવશ્ય પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયોની અંદર જે પણ શબ્દ સમૂહ તમને કહેવામાં આવે તેની અલગ નોટ્સ બનાવતા રહો અને ભવિષ્યમાં આવનારી એક્ઝામની અંદર તમે સારામાં સારું મેરિટ લાવી શકો. વિદ્યાર્થી મિત્રો, બીજા કરતાં બે માર્ક્સ વધારે લાવવા માટે તમારે આવા શબ્દ સમૂહ અવશ્ય તૈયાર કરવા પડશે જ. તો ચાલો આપણે જોઈએ ધોરણ છથી બારના તમામ શબ્દ સમૂહ માટે એક શબ્દ. નંબર એક, ભૂમિને ધારણ કરનાર, જેને આપણે કહીશું ભૂધર. શ્રવણ દ્વારા પ્રાપ્ત કરેલું શ્રુતિ. કાનમાં પહેરવાનું એક ઘરેણું, જેને આપણે કહીશું કુંડળ. ગામનો ચોકિયાત એટલે કે ગામની રક્ષા કરનાર પસાયતો. મૃતદેહને જમીનમાં ખાડો ખોદી દાટવો તે, જ્યારે પણ કોઈ માણસ મરી જાય છે ત્યારે તેને જમીનમાં ખાડો ખોદીને દાટવામાં આવે છે, તો તેને માટે એક શબ્દ વપરાય છે દફન. મૃતદેહને જમીનમાં ખાડો ખોદી તેના પર કરેલું ચણતર. તો હવે દફન કર્યા બાદ તેના પર આપણે એક ચણતર કરીએ છીએ, જેને આપણે હવે કબર તરીકે ઓળખીશું. જેનો અંત નથી તે એટલે કે અનંત. વંશ પરંપરાથી ચાલતો આવેલો વિશિષ્ટ ધર્મ એટલે કે કુલધર્મ. પાણીના અધિષ્ઠાતા દેવ એટલે કે વરુણ. આંખનો પલકારો એટલે કે નિમિષ. સ્વાદ વિનાનું ખાવાનું વ્રત અસ્વાદ વ્રત. મનવાણી અને કર્મથી હિંસા ન કરવાની વૃત્તિ એટલે કે અહિંસા. સંગ્રહ ન કરવો તે એટલે કે અપરિગ્રહ. જરૂરિયાત કરતાં વધારે વાપરવું તે અસ્તેય. નીલા રંગનું વસ્ત્ર એટલે કે નીલાંબર. નીલા રંગનો મણિ એટલે કે મરકતમણિ. સમુદ્રમાં લાગતો અગ્નિ એટલે કે વડવાનલ.
ઘડિયાળની શોધ પહેલાં વપરાતું સમય માપવાનું સાધન એટલે કે રેત શીશી. તો પહેલાંના સમયની અંદર ઘડિયાળ નહોતી ત્યારે એક સાધન વપરાતું હતું જેને આપણે રેત શીશી તરીકે ઓળખીએ છીએ. સમય સંજોગ પ્રમાણે વહેલું મોડું એટલે કે અહુર. વડના વૃક્ષ પર આવતું ફળ એટલે કે ટેટો. ચાર અંગવાળી સેના, જેની અંદર હાથી, ઘોડા, રથ અને પાયદળનો સમાવેશ થાય છે, તો તેવી સેનાને આપણે કહીશું ચતુરંગીણી સેના. ઘાસપાલાથી બનાવેલું સામાન્ય રીતે ગોળ આકારનું અને માથે ઘુમટાકાર છાપરાવાળું ઝૂંપડું એટલે કે કૂબો. આનંદ સાથે લેવાતું ભોજન એટલે કે મિજબાની. દરરોજના કામની નોંધ પોથી એટલે કે રોજનીશી. પશુને મોઢે બાંધવાનું દોરડાનું ગાળિયું, જેને આપણે કહીશું મુખ મોરડો. ત્યારબાદ છે લગ્ન પ્રસંગે વરકન્યાને શરીરે ચોળાતો પીળો સુગંધી પદાર્થ, જેને આપણને બધાને ખબર હશે, જેને કહીએ છીએ પીઠી. શાકભાજી વેચવાવાળો, જેના માટે શબ્દ વપરાય છે કાછિયો. જે ન જાણી શકાય તેવું એટલે કે અગમ્ય. બળવો કરનાર, જેના માટે શબ્દ વપરાય છે બળવાખોર. પૃથ્વીને ધારણ કરતો અનંત ફણાવાળો મહાન નાગ, જેને આપણે કહીશું શેષનાગ. બેહોશ કરી નાખે એવું અસ્ત્ર, મોહનાસ્ત્ર. ઢોરને નિરણ નીરવા માટે બાંધેલી જગ્યા, જેને આપણે કહીશું ગમાણ. ગાયોનું ટોળું, જેને આપણે કહીશું ધણ. ઢોર ઉપર બેસતી એક જાતની માખ, જેને આપણે ઓળખીશું બગાઈ. બાકી વધેલી રકમ સિલ્લક, જો બેંકમાં પડેલા હશે તો આપણે એને બેંક સિલ્લક કહીશું અને જે આપણા ઘરે હશે તો આપણે એને રોકડ સિલ્લક કહીશું. નફા ખોટનો હિસાબ, જેને કહેવાશે સરવૈયું. મસાલને ધરનારો, મસાલચી. જ્વાળામુખીમાં તો નીકળતો ગરમ રસ એટલે કે લાવા.
જેમનો કોઈ શત્રુ નથી એવા, એટલે કે અજાત શત્રુ. કાપડ માપવાની ધાતુની પટ્ટી, જેને કહેવાશે ગજ. ઘરને લગતો સરસામાન, જેને આપણે ઓળખીશું ઘર વખરી. આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ, આજે તો ઘર વખરીનો સામાન લેવા જવું છે. સરખી ઉંમરનું, બંને સરખી ઉંમરના હોય ત્યારે આપણે આ શબ્દ વાપરતા હોઈએ છીએ, સમવયસ. માધ્યમિક શાળાનું અંતિમ વર્ષ એટલે કે મેટ્રિક. તો પહેલાંના સમયની અંદર દરેક લોકો આ રીતે કહેતા, જ્યારે ધોરણ દસ પાસ હોય ત્યારે, કે મેં તો મેટ્રિક પાસ કરેલું. તો માધ્યમિક શાળાનું જે છેલ્લું વર્ષ હશે તો તેને આપણે કહીશું મેટ્રિક. શેરનો ચોથો ભાગ પાશેર. હળને ધારણ કરનાર એટલે કે હળધર. સહી ન શકાય એવું એટલે કે અસહ્ય. ચંદ્ર જેવી શીતળ કૃપા દ્રષ્ટિ એટલે કે સોમદ્રષ્ટિ. પરણતી વખતે કન્યાને પહેરવાનું વસ્ત્ર એટલે કે પાનેતર. મસ્તક પર થતી જલધારા એટલે કે અભિષેક. ખેતર કે ગામની હદ, જેને આપણે સીમ કહેતા હોઈએ છીએ. જમીન ખોદવાનું એક ઓજાર, જેના માટે શબ્દ વપરાય છે ત્રિકમ. ધરાય નહીં તેવું, જેના માટે શબ્દ વપરાય છે અકરાંતિયું. જીવના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર એટલે કે મરજીવિયા. કુળનો ઉદ્ધાર કરનાર, જેના માટે શબ્દ વપરાય છે કુલોદ્ધારક. હંમેશા યાદ રહે તેવું, જે આપણને કદી પણ ન ભૂલાય તેવું, એટલે કે ચિરસ્મરણીય. રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યા, જેને આપણે પરબ તરીકે ઓળખીશું. બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા, જેના માટે શબ્દ વપરાય છે નવેરી. કોઈના અવસાન પછી અપાતી શ્રદ્ધાપૂર્વકની અંજલિ, જેના માટે શબ્દ વપરાય છે શ્રદ્ધાંજલિ.
યાદગીરી માટે રચેલું પ્રતીક, કોઈની યાદગીરી માટે કોઈ વસ્તુ બનાવી હોય તો તેના માટે શબ્દ વપરાય છે સ્મારક. પતિ સાથે રહી જીવનની ફરજો બજાવતી પત્ની, જેના માટે શબ્દ વપરાય છે સધર્મચારિણી. કોષની આગળના ભાગમાં પાણી કાઢવા માટેનું ગોળાકાર ચામડું, જેના માટે શબ્દ વપરાય છે બોખ. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું, તો આપણે ઘણા બધાએ જોયેલું હશે આ જીવડાને, જેને આપણે આગિયા તરીકે ઓળખીએ છીએ. ઢોલ જેવું વાદ્ય પડઘમ. ગિરિને ધારણ કરનાર ગિરિધર. ઝટ ન ઉકેલી શકાય એવો પ્રશ્ન, તો આપણે તેને ઓળખતા હોઈએ છીએ કોયડો. લોભ વગરનું એટલે કે વણલોભી. સમાન દ્રષ્ટિ રાખનાર એટલે કે દરેક માટે જેની દ્રષ્ટિ સમાન હોય તો તેના માટે શબ્દ વપરાય છે સમદ્રષ્ટિ. પારકાના હિત માટે કાર્ય કરવું, જેના માટે શબ્દ વપરાય છે પરમાર્થ. મલિન નથી તેવું એટલે કે નિર્મળ. માનવનું ભક્ષણ કરનાર એટલે કે માનવભક્ષી. તો જે વ્યક્તિ માનવનું ભક્ષણ કરતો હોય તો તેના માટે શબ્દ વપરાય છે માનવભક્ષી. શારીરિક રીતે સશક્ત એટલે કે જે શારીરિક રીતે મજબૂત હોય તેના માટે શબ્દ વપરાય છે ખડતલ. વ્યંગમાં કહેવું તે, જ્યારે આપણે કોઈને વ્યંગમાં કહેતા હોઈએ તો ત્યાં તેના માટે શબ્દ વપરાય છે કટાક્ષ. જેની કોઈ સંભાળ રાખનાર નથી તે એટલે કે અનાથ. જેને કોઈ રોગ નથી તે એટલે કે નિરોગી. નવરાત્રિઓનો સમૂહ એટલે કે નવરાત્રિ. અડગ રહેવું તે એટલે કે મક્કમ. ઘણા વ્યક્તિઓ પોતાની વાત ઉપર એકદમ અડીખમ રહેતા હોય છે, તો આપણે તેના માટે શબ્દ વાપરીએ છીએ મક્કમ. આંખને ગમી જાય તેવું, તો તેના માટે શબ્દ વપરાય છે નયન રમ્ય.
મનને ગમી જાય તેવું એટલે કે મનોહર. ગાયોનો સમૂહ, જેના માટે શબ્દ વપરાય છે ગોધણ. પૃથ્વી અને આકાશ મળતા દેખાય તે કલ્પિત રેખા, જેના માટે શબ્દ વપરાય છે ક્ષિતિજ. અનાજ ભરવાનો કોઠાર, જેના માટે શબ્દ વપરાય છે ઓરડો. એક સાથે સો વસ્તુઓ યાદ રાખવાની શક્તિ, તેના માટે શબ્દ વપરાય છે શતાવધાની શક્તિ. રસ્તાનો જાણકાર, તેના માટે શબ્દ વપરાય છે ભોમિયો. તો જે વ્યક્તિ રસ્તાનો જાણકાર હોય તેના માટે આપણે શબ્દ વાપરતા હોઈએ છીએ ભોમિયો. વહેતા પાણીમાં થતું કુંડાળું, આપણે ઘણીવાર જોઈએ જોતા હોઈએ છીએ, આવું કુંડાળું આપણને પાણીની અંદર જોવા મળતું હોય છે, જેના માટે શબ્દ વપરાય છે વમળ. અડધી ઉંમરે પહોંચેલું, જે વ્યક્તિ અડધી ઉંમર સુધી પહોંચી જાય તેના માટે શબ્દ વપરાય છે આધેડ. બરફથી ઢંકાયેલું, તેના માટે શબ્દ વપરાય છે હિમાચ્છાદિત. ઘોડેસવાર જેમાં પગ રાખે છે તે, તો તેને ઓળખાય છે પેંગડું. વાદળાની ગર્જના અને વીજળી, તો આપણે તેના માટે શબ્દ વાપરીએ છીએ ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલ બોલાતું જીવડું, જે તીણા અવાજમાં બોલતું હોય છે તેને આપણે કહીએ છીએ તમરું. દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી, જેને આપણે ભૂશિર તરીકે ઓળખતા હોઈએ છીએ. જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ, જેની ત્રણ બાજુ પાણી હોય તેવા ભાગને આપણે ઓળખીશું દ્વીપકલ્પ. ચોમાસામાં થતું એક જીવડું, જેને આપણે ઓળખીશું ઇન્દ્રગોપ. બે મોટા સમુદ્રને જોડનારી ખાડી, જેના માટે શબ્દ વપરાય છે સામુદ્રધુની. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જનસમુદાય, તો તેના માટે શબ્દ વપરાય છે સરઘસ. તો ઘણીવાર આપણે આવા સરઘસ જોયેલા હશે. કોઈ પ્રસંગ નિમિત્તે અથવા કોઈ દેખાવ કરવા માટે આખો જન સમુદાય, ઘણા બધા લોકો સાથે મળીને તેમાં જોડાતા હોય છે. તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી, તો કોઈ બે ત્રણ વ્યક્તિઓ વચ્ચે તકરાર થઈ હોય તો તેમનો નિવેડો લાવવા માટે પાંચ વ્યક્તિઓની એક મંડળી બનાવવામાં આવે છે, જેને આપણે પંચાયત તરીકે ઓળખીશું. મૃત્યુની જાણ કરતો પત્ર, જેના માટે શબ્દ વપરાય છે કાળોતરી. જ્યાં ત્રણ રસ્તા ભેગા થતા હોય તે સ્થળ, એટલે કે જ્યાં ત્રણ રસ્તા ભેગા થતા હોય તો તેના માટે શબ્દ વપરાય છે ત્રિભેટો. જેનો કોઈ ઈલાજ ન હોય તેના માટે શબ્દ વપરાય છે અસાધ્ય. કદી નિષ્ફળ ન જાય તેવું, તેના માટે શબ્દ વપરાય છે રામબાણ. હરાવી ન શકાય તેવું એટલે કે અપરાજેય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મોસ્ટ આઈએમપી ધોરણ છથી બારના તમામ શબ્દ સમૂહ માટે એક શબ્દ વિશે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવી. હવે આપણે આ વીડિયો જોઈને શું બાબત ધ્યાનમાં રાખવી? તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે TET-TAT એક્ઝામની અંદર બે માર્ક્સના શબ્દ સમૂહ અવશ્ય પૂછાતા હોય છે. તો તમારે તમારા માટે જ આ વીડિયો, એટલે કે તમારે કોઈ પાઠ્યપુસ્તક લાવવાની જરૂર નહીં પડે. આ એક જ વિડીયોની અંદર તમામ ધોરણ છથી બારના તમામ શબ્દ સમૂહ જે તમને રોકડા બે માર્ક્સ અપાવી શકશે અને બીજા કરતાં મેરિટમાં તમારા બે માર્ક્સ વધારે આવશે. તો તેના માટે તમારે આ વીડિયો સંપૂર્ણ જોવો પડશે. જો તમારી પાસે સમય ન હોય તો તમે આ વીડિયો સ્પીડ વધારીને પણ જોઈ શકો છો, પરંતુ આમાંથી કોઈ પણ એક બે શબ્દ સમૂહ જો રહી જશે તો ભવિષ્યમાં તમારે તેનું નુકસાન ભોગવવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ દરેક ટોપિક, આ દરેક શબ્દ સમૂહ તમે તેની નોંધ તમારી નોટબુક્સમાં કરી લો અને આવનારી ટેટ વન હોય, ટેટ ટુ હોય, ટાટ વન હોય, ટાટ ટુ હોય, આ શબ્દ સમૂહ તમને દરેક એક્ઝામમાં કામ લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, આ આખો વીડિયો તમે એકવાર અવશ્ય જુઓ અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તમે કોમેન્ટ્સ બોક્સની અંદર કોમેન્ટ્સ કરી શકો છો, તો તમને તમારા સુધી પીડીએફ મોકલવામાં આવશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો તમારે મેરિટમાં નામ લાવવું હશે તો ફરજિયાત તમારે આવા શબ્દ સમૂહ હોય, રૂઢિપ્રયોગો હોય, કહેવતો હોય, સંધિ હોય, જોડણી હોય, આવા દરેક મોસ્ટ આઈએમપી વીડિયો તમારે જોવા પડશે અને તેની નોટ્સ બનાવવી પડશે, તો જ તમારું નામ આવનારી TET-TAT એક્ઝામની અંદર મેરિટમાં આવશે અને તમે સારામાં સારો સ્કોર કરી શકશો અને તમને મનપસંદ મનગમતું તમારું સ્થળ એટલે કે વતનની નજીક તમને નોકરી પણ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છથી બારના તમામ શબ્દ સમૂહ એક જ વિડીયોની અંદર તમે જોઈ શકશો અને તેની નોટ્સ તમે સારી રીતે બનાવો અને તમે આ દરેક ટોપિકનું દરરોજે દરરોજ રિવિઝન કરતા રહો. અને જો તમે આ ટોપિક સારી રીતે તૈયાર કરેલો હશે તો તમને કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની અંદર આ ટોપિકની અંદરથી પૂછાશે તો અવશ્ય તમારે બે માર્ક્સ કે ત્રણ માર્ક્સનું જે પણ પૂછાય તે તમને રોકડા માર્ક્સ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ ટેટ ટાટને લગતા મોસ્ટ આઈએમપી વીડિયો જોવા માટે તમે અત્યારે જ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા જેવા બીજા મિત્રો સુધી પણ આ વીડિયો પહોંચે અને તેઓ ઘરે બેઠા બેઠા પણ સારી રીતે તૈયારી કરી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે જોઈ તેની નોટ્સ બનાવી અને એ નોટ્સનું વારંવાર રિવિઝન કરશો તો આવનારી એક્ઝામની અંદર તમારું ચોક્કસ મેરિટમાં નામ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો બીજો ટોપિક લઈને. તો તમે આ વિડીયોને જોતા રહો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.